નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજ્યમાં હવે ધીરે ધીરે ફૂલ ગુલાબી ઠંડી જામતી જાય છે. તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 13.5 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે નલિયા 10.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર સાબિત થયું હતું. રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જેના લીધે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું એટલે કે લઘુત્તમ તાપમાન નલિયામાં 10.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. મહાનગરોની વાત કરવામાં આવે તો સુરતને બાદ કરતા તમામમાં 15 ડિગ્રીથી નીચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. દરરોજ તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ગગડતા રાજ્યમાં હવે ઠંડીનો માહોલ જામતો જાય છે. આગામી દિવસોમાં હજુ પણ તાપમાનમાં ઘટાડો નોંધાતા ઠંડી ભૂક્કા બોલાવશે. સમગ્ર ગુજરાતમાં સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું અને ન્યૂનતમ તાપમાન પણ સામાન્ય કરતાં નીચું રહેતા રાજ્યમાં ઠંડકનો અનુભવ વધી રહ્યો છે. જ્યારે સૌથી ઓછું ઠંડુ ઓખામાં ન્યૂનતમ તાપમાન 21 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં ન્યૂનતમ તાપમાન 13.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, તો મહત્તમ તાપમાન 29.7 ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. રાજ્યમાં હાલમાં બેવડી સિઝનનો અનુભવ થશે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓનું તાપમાન સામાન્ય કરતાં નીચું નોંધાયું છે.
ભાગોમાં હજુ ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં 14થી 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને દરિયા કિનારાના ભાગોમાં 17થી 20 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. હમણાં ઠંડા પવનો રહેશે, પરંતુ તારીખ 20મી, 21, 22 નવેમ્બરમાં વાદળો આવતા ઠંડીમાંથી ઘટાડો થશે અને જાણે ઠંડી સવારની અને બપોરની ગાયબ થઈ ગઈ હોય એવું.